અરે અસલી હીરો, તમારો હાર તો પહેરી લો.
હીરો?
કાકા હીરોની ફરજ જ નિભાવી છે. દરવાજો બંધ રાખી ગંદકી અને બીમારીને ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે, ફેલાતા બચાવ્યા છે. દરવાજો બંધ રાખશે દરેક જણ દરરોજ હંમેશા.
ભારતના ઘરે ઘરમાં શૌચાલય ખોલ્યું. હવે ખુલ્લામાં જવાનું બંધ, રાખો દરવાજા બંધ. અને યાદ રાખો, શૌચાલયનો ઉપયોગ અને દેખરેખ દરેક જણ દરરોજ હંમેશા.
નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બુલેટિનની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તામિલનાડુના થેની અને રામનાથપુરમ તેમજ કર્ણાટકના મેંગલુરુમાં ચૂંટણી સભા, કોંગ્રેસના ન્યાય પ્રચાર પર કર્યો કટાક્ષ. પૂછ્યું, શું 1984ના શીખ વિરોધી રમખાણોના પીડિતોને કોંગ્રેસ અપાવશે ન્યાય? પરિવારવાદ અને ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસને આડે હાથે લીધી. બેંગલુરુમાં પણ પ્રધાનમંત્રી ચૂંટણી રેલીને સંબોધશે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કર્ણાટકમાં ચૂંટણી સભાને કરી સંબોધિત, કહ્યું કોંગ્રેસ સરકારે ખેડૂતોનું ઋણ કર્યું માફ, સરકારી નોકરીઓમાં મહિલાઓને 33% અનામત આપવાનો કર્યો વાયદો. ઉત્તરપ્રદેશના બદાયુમાં સપા, બસપા, RLDની સંયુક્ત જનસભા રેલી. કૃતજ્ઞ રાષ્ટ્ર જલિયાવાલા બાગ નરસંહારના શહીદોને કરી રહ્યું છે યાદ. 100મી વર્ષીના પ્રસંગે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિએ વીરોને અર્પી શ્રદ્ધાંજલિ. રાષ્ટ્રપતિ કહ્યું, આ ભીષણ નરસંહાર સભ્યતા પર એક દાગ અને અમરવીર સપૂતોને ભારત ક્યારેય ભૂલી નહીં શકે. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. સુરક્ષા દળોએ શોપિયાનમાં 2 આતંકીઓને કર્યા ઠાર. આતંકીઓ પાસેથી મોટી માત્રામાં હથિયાર અને દારૂગોળો જપ્ત. 23 એપ્રિલે રાજ્યમાં યોજાનાર ચૂંટણી માટે પ્રચાર બન્યો વેગવંતો. ભાજપ તેમજ કોંગ્રેસના ઉમેદવારો દ્વારા બાઇક રેલી અને રેલી તેમજ જાહેર સભાઓ દ્વારા યોજાઈ રહી છે ઠેર ઠેર ચૂંટણી સભા.
ગુજરાત એટીએસને મળી મોટી સફળતા. પોરબંદર મધદરિયે પકડાયેલા ડ્રગ્સના મામલે બે મુખ્ય સૂત્રધારોની ધરપકડ. તો ગુજરાત ક્રાઇમ બ્રાન્ચે મોટી માત્રામાં ચરસનો જથ્થો પકડી પાડ્યો. આજે ચૈત્રી નવરાત્રીનો આઠમો દિવસ. આઠમના દિવસે માઈ ભક્તોનું ઘોડાપુર માતાજીના મંદિરમાં દર્શનાર્થે ઉમટ્યું. ઠેર ઠેર હવન સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન. અને ભારતની સ્ટાર શટલર પીવી સિંધુ સિંગાપુર ઓપન્સમાંથી બહાર. જાપાનની નોઝોમી ઓકુહારાએ 7-21 અને 11-21થી આપી હાર. સમાચાર વિગતવાર. પ્રથમ તબક્કાના મતદાન પછી તમામ પક્ષ બીજા તબક્કામાં યોજાનારી ચૂંટણી માટે ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. આ કડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તમિલનાડુના થેનીમાં ચૂંટણી સભાને સંબોધી હતી, જ્યાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે શું કોંગ્રેસ 1984માં થયેલા શીખ રમખાણોના પીડિતોને ન્યાય આપશે કે કોંગ્રેસ ભોપાલ ગેસ દુર્ઘટનાના પીડિતોને ન્યાય આપશે? આ સાથે તેમણે ડીએમકે પર કટાક્ષ કરતા જણાવ્યું કે થોડા દિવસ પહેલા પાર્ટીએ એક નામદારને પ્રધાનમંત્રી બનાવવાની વાત કહી હતી, પરંતુ કોઈએ તેનો સ્વીકાર ન કર્યો. પ્રધાનમંત્રીએ યુપીના ગઠબંધન પર પણ આકરા પ્રહાર કર્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુ બાદ કર્ણાટક ખાતે મેંગલુરુ અને બેંગલુરુમાં જનસભાને સંબોધશે.
Who will do nyay to all the victims of the anti-Dalit? Who will do nyay to the governments of the great NGRG which were dismissed by Congress just because of one family did not like those leaders? Who will do nyay to the victims of the Bhopal gas tragedy, among the worst and environment disaster in India? Our guiding principle is nation first. The opposition believes in family first. Let me give you a small example. If you go to Delhi, prime real estate has been used for memorials of members of only one family. It is as if no other person contributed to India except one family.
બીજા તબક્કાના મતદાન પહેલા દેશના તમામ રાજકીય પક્ષો ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આજે ઉત્તર પ્રદેશના બદાયુ ખાતે જનસભાને સંબોધી હતી, જેમાં તેઓએ મહાગઠબંધન પર પ્રહારો કરતા કહ્યું કે મહાગઠબંધન દેશની રક્ષા ન કરી શકે. આ ઉપરાંત અમિત શાહે શાહજહાંપુર ખાતે ચૂંટણી સભાને સંબોધી હતી, જ્યાં અમિત શાહે બસપા અધ્યક્ષ માયાવતી પર પ્રહારો કરતા કહ્યું કે બસપાએ અનુસૂચિત જાતિના લોકો માટે કશું જ નથી કર્યું, જ્યારે ભાજપે અનુસૂચિત જાતિના ઉત્કર્ષ અને કલ્યાણ માટે અનેક કાર્યો અને યોજનાઓ અમલમાં મૂકી છે.
काम करे। चुनाव आता है तब बहन जी को आंबेडकर जी याद आते हैं और जब सत्ता पे आती है आंबेडकर जी को भूलकर खुद की मूर्तियां लगाने लगती है, खुद की मूर्तियां लगाने लगती है। मित्रों, ये भारतीय जनता पार्टी की नरेंद्र मोदी सरकार है जिसने 5 स्थानों पर आंबेडकर जी का स्मारक बनाया। मऊ में दीक्षा भूमि में स्वागत बनाया, स्मारक बनाया। लंदन के अंदर जहां अध्ययन करते थे वहां बनाया, मऊ के अंदर जन्म स्थान पर बनाया, नागपुर के अंदर दीक्षा भूमि पर बनाया, दिल्ली में महापरिवान स्थल पर बनाया और मुंबई में चैत्य भूमि पर भी बनाने का काम ये भारतीय जनता पार्टी की सरकार है।
કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ આજે કર્ણાટકમાં ચૂંટણી સભાને સંબોધી હતી. તેમણે આજે કોલાર, ચિત્રદુર્ગ અને કેઆર નગરમાં પણ ચૂંટણી સભાને સંબોધી હતી, જ્યારે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ ફતેપુર સિકરી અને અલીગઢમાં રોડ શો કર્યો હતો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસ અગ્રણી મમતા બેનર્જીએ સિલિગુડી ખાતે ચૂંટણી સભાને સંબોધી હતી, જ્યાં તેઓએ મતદારોને પોતાના પક્ષને વિજય બનાવવા અપીલ કરી હતી. આ સાથે વધુમાં તેમણે કહ્યું કે યુવાનો જ આ દેશનું ભવિષ્ય છે અને આ યુવાનો જ યોગ્ય નિર્ણય લઈને દેશને બચાવી શકે છે.
नौजवान रास्ता दिखाओ, नौजवान विजन दिखाओ, नौजवान क्रिएटिविटी दिखाओ। आप लोग देश के लिए आगे बढ़ो, आप ही देश संभालेंगे, आप ही राज्य संभालेंगे, आप ही परिवार संभालेंगे, आप खुद आपको संभालेंगे।
લોકસભા ચૂંટણીમાં ગઠબંધન પછી સપા, બસપા અને આરએલડી મતદારોને રીઝવવા માટે એક સાથે વિવિધ સ્થળે ચૂંટણી સભા કરતા દેખાય છે. આ કડીમાં આજે ઉત્તર પ્રદેશના બદાયું ખાતે સમાજવાદી પક્ષના અધ્યક્ષ અખિલેશ યાદવ, બસપા પ્રમુખ માયાવતી અને આરએલડીના નેતા અજીતસિંહ ચૂંટણી સભાને સંબોધી હતી, જેમાં બસપા અધ્યક્ષ માયાવતીએ કોંગ્રેસની ન્યાય યોજનાને છેતરામણી યોજના ગણાવી હતી. તો બીજી બાજુ સમાજવાદી પક્ષના અધ્યક્ષ અખિલેશ યાદવે સપા, બસપા અને આરએલડીના ગઠબંધનને ગરીબોનું ગઠબંધન ગણાવ્યું હતું.
देश के अति गरीबों के वोटों को लुभाने के लिए खासकर कांग्रेस पार्टी ने देश के अति गरीबों के वोटों को लुभाने के लिए इनको हर महीने 6000 रुपए के हिसाब से देने की जो ये बात कही है, तो इससे भी इनकी गरीबी को दूर करने का कोई स्थायी हल निकलने वाला नहीं है।
कोई सोच विचार नहीं है। अब जब आप आ गई हैं तो यहां के लोग मन बनाएंगे कि कौन लोकसभा कितने वोटों से जीत करके लोकसभा में सांसद बन करके जाएंगे। ये गठबंधन Bahujan Samaj party, Samajwadi party, RLD, ये गठबंधन गरीबों का गठबंधन है।
આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આજે દિલ્હી ખાતે ચૂંટણી પંચના અધિકારીઓ સાથે એક મુલાકાત કરી હતી, જ્યાં ચંદ્રબાબુ નાયડુએ પોતાની ફરિયાદ કરતા કહ્યું હતું કે ચૂંટણી પંચના ઓછા હેઠળ આંધ્રપ્રદેશમાં સરકારી અધિકારીઓની બદલી કરી કેન્દ્ર સરકાર હસ્તક્ષેપ કરી રહી છે. ઉપરાંત ચંદ્રબાબુ નાયડુએ ફરી એક વખત ઈવીએમની નિષ્પક્ષતા પર શંકા વ્યક્ત કરી હતી. સાથે એમ પણ કહ્યું કે તેમના પક્ષને અને અન્ય વિપક્ષી દળોને પણ ઈવીએમ પર વિશ્વાસ નથી.
When elections are announced, it is level playing field, all political parties. That basic principle they are violating today. Even earlier, before elections, we have complained EVMs. In Telangana elections, earlier elections, we had so many reservations on EVMs. Not only one Telugu Desam party, all 22 parties, political parties in India, who represent 70% of voting. We represented the Election Commission. We don't have faith.
Bhajap અધ્યક્ષ અમિત શાહે દાંતેવાડામાં થયેલા નક્સલી હુમલાની સીબીઆઈ તપાસ કરાવવાની માંગ પર છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલે વિશ્વાસ અપાવતા જણાવ્યું છે કે ચૂંટણી પંચ દ્વારા અનુમિત મળતા તરત જ ન્યાયિક તપાસના આદેશ આપી દેવામાં આવશે.
शासन की ओर से निर्वाचन आयोग को पत्र लिख दिया गया कि न्यायिक जांच के लिए अनुमति दी जाए और वो जब जैसे अनुमति मिलेगी हम न्यायिक जांच की घोषणा करेंगे।
જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લામાં આજે સુરક્ષાકર્મીઓ અને આતંકવાદીઓ વચ્ચે સંઘર્ષ થતા આ સંઘર્ષમાં સુરક્ષાકર્મીઓએ બે આતંકીઓને ઠાર કર્યા છે. જોકે સુરક્ષાકર્મીઓને આશંકા છે કે આ વિસ્તારમાં અન્ય વધુ આતંકવાદીઓ છુપાયા છે, જેના કારણે સુરક્ષાકર્મીઓ દ્વારા વિસ્તારને કોર્ડન કરી તપાસ અભિયાન ચાલુ રાખવામાં આવ્યું છે. આઈજીપી એસપી પાણી દ્વારા બે આતંકવાદીઓ માર્યા ગયા હોવાની પુષ્ટિ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં સેનાની 34 આરઆરની ટીમ અને એસઓજીના જવાનો સામેલ હતા. હાલ વધુ આતંકીઓ છુપાયા છે કે નહીં તે અંગે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.
Area which is mostly the orchard area.
And after that, the forces engaged the terrorist. What we are getting to know from the field that two terrorists have been killed in this encounter. Arms and ammunition have been recovered. The final search in the area is going on. As far as the identities of the terrorists are concerned, we are still ascertaining. The affiliation of the terrorist from the material recovered from the spot and whatever inputs we have, they were from Jaish-e-Mohammed. The operation is still.
13 April 1919માં થયેલા જલિયાવાલા હત્યાકાંડને આજે 100 વર્ષ પૂર્ણ થયા છે. અમૃતસરમાં જલિયાવાલા બાગમાં બ્રિટન સેનાએ લોકો પર ગોળીબાર કર્યો હતો અને આ હત્યાકાંડમાં 1000થી વધુ લોકો શહીદ થયા હતા, જ્યારે 1500થી વધુ ઘાયલ થયા હતા. જોકે આ હત્યાકાંડ બાદ બ્રિટિશ હુકુમતના અંતની પણ શરૂઆત થઈ હતી. આજે આ ઘટનાને 100 વર્ષ પૂર્ણ થયા છે. જોકે દેશ આ શહાદતને આજે પણ યાદ કરે છે. ઇતિહાસમાં અંકિત આ દર્દનાક ઘટના વિશે જોઈએ એક અહેવાલ.
13 એપ્રિલ 1919 વૈશાખીનો દિવસ હતો. અમૃતસરના જલિયાવાલા બાગમાં એક સભા રાખવામાં આવી હતી, જેમાં કેટલાક નેતા ભાષણ આપવાના હતા. અંગ્રેજ હુકુમત દ્વારા લાગુ કરેલ રોલેટ એક્ટના શાંતિપૂર્ણ વિરોધ માટે આ સભા યોજાઈ હતી. શહેરમાં કર્ફ્યુ હતો, તેમ છતાં મોટી સંખ્યામાં લોકો જલિયાવાલા બાગમાં સભામાં પહોંચ્યા હતા. નેતા બાગમાં જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે બ્રિગેડ જનરલ રેજિનાલ્ડ ડાયર 90 બ્રિટિશ સૈનિકોને લઈને જલિયાવાલા બાગ ખાતે પહોંચી ગયો. બધા જ સૈનિકોના હાથમાં રાઇફલ હતી. એ પહેલા કે લોકો કંઈ સમજી શકે, સૈનિકોએ કોઈ ચેતવણી આપ્યા વિના લોકો પર ગોળીઓ વરસાવવાનું શરૂ કરી દીધું. 10 મિનિટમાં કુલ 1650 રાઉન્ડ ફાયર થયું. જલિયાવાલા બાગ તે સમયે આસપાસ મકાનોથી ઘેરાયેલું એક ખાલી મેદાન હતું. બાગમાં જવા અને આવવા માટે માત્ર એક સાંકડો રસ્તો હતો અને મેદાનની ચારે બાજુ મકાન હતા. કેટલાક લોકો જીવ બચાવવા માટે મેદાનમાં આવેલા કૂવામાં કૂદી પડ્યા. જો કે થોડી જ મિનિટમાં આ કૂવો પણ લાશોથી ભરાઈ ગયો. આ કૂવો આજે પણ દેશના એ વીર શહીદોની કહાની સંભળાવી રહ્યો છે. જલિયાવાલા બાગની દિવાલો પર લાગેલા લોહીના નિશાન આજે પણ એ ભયંકર હત્યાકાંડની સાક્ષી આપી રહ્યા છે. આ હત્યાકાંડમાં 1000થી પણ વધુ ભારતીયો શહીદ થયા હતા, તો 1500થી વધુ લોકો ઘાયલ થયા હતા. જોકે આ હત્યાકાંડ બાદ બ્રિટિશ હુકુમતના અંતની પણ શરૂઆત થઈ હતી. આજે આ ઘટનાને 100 વર્ષ વીતી ગયા છે, પરંતુ આ શહાદતને દેશ ભૂલ્યો નથી અને ગર્વથી તેને વંદન કરે છે. 13 એપ્રિલ 1919 બનેલી આ ઘટનાને 13 એપ્રિલ 2019 એટલે કે આજે 100 વર્ષ પૂર્ણ થયા. આ અવસરે ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.
Bureau report, Doordarshan Samachar, Ahmedabad.
Jallianwala હત્યાકાંડને આજે 100 વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે અમૃતસર ખાતે ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ જલિયાવાલા બાગમાં મૃત્યુને ભેટનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે એમ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ સિક્કો અને ટપાલ ટિકિટનું પણ અનાવરણ કર્યું હતું. આ પૂર્વે જલિયાવાલા બાગ હત્યાકાંડ મેમોરિયલ ખાતે બ્રિટિશ હાઈ કમિશનના ડોમિનિક એસ કૃતે જલિયાવાલા બાગમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ સાથે જ વિઝિટર બુકમાં પોતાના પ્રતિભાવ પણ ટાંક્યા હતા, જેમાં તેમણે લખ્યું હતું કે 100 વર્ષ પહેલા જલિયાવાલા બાગ હત્યાકાંડ એ બ્રિટિશ ભારત પ્રકરણની એક ગોઝારી ઘટના છે. જે થયું તેનો અમને અફસોસ છે, પણ સાથે એ વાતનો આનંદ છે કે 21મી સદીમાં બ્રિટન અને ભારત એક સાથે વિકાસ માટે પ્રતિબદ્ધ છે. ગુજરાત એટીએસ, કોસ્ટગાર્ડ અને મરીન ટાસ્ક ફોર્સના સંયુક્ત ઓપરેશનમાં પોરબંદર દરિયા કિનારેથી 100 કિલો હેરોઇન પકડવામાં આવી છે. આ કેસમાં ગુજરાત એટીએસને વધુ એક સફળતા સાંપડી છે. ગુજરાત એટીએસ દ્વારા મૂળ અફઘાનિસ્તાનના નિયામત ખાન અહમદ ઝાઈને દિલ્હી ખાતેથી અને મોહમ્મદ અબ્દુલ સાલમની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ઉલ્લેખનીય છે કે નિયામત ખાન મેડિકલ વિઝા પર અગાઉ 3 વાર ભારતની મુલાકાતે આવી ચૂક્યો છે. અહીં તે નિયામત ખાનના સંપર્કમાં રહી ભારતમાં મોતનો સામાન વેચતો હતો.
એટીએસ ગુજરાત તથા ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા પોરબંદરના દરિયા કિનારે 100 કિલોગ્રામ જેટલું હેરોઇન જે જપ્ત કરવામાં આવ્યું હતું, એના અનુસંધાને એટીએસ ગુજરાત દ્વારા આજ બે આરોપીની વધુ ધરપકડ કરવામાં આવી છે, જેમાં અબ્દુલ સલામ કુન્ની, રહેવાસી કાસરગોડ, કેરલા તથા નિયત ખાન અહેમદ ઝાઈ, રહેવાસી લાજપતનગર, દિલ્હી, મૂળ રહેવાસી લાગોર વિસ્તાર, અફઘાનિસ્તાન નાઓની ધરપકડ કરવામાં આવે છે. 178 નોટિકલ દરિયાઈ માર્ગમાં એક ખૂબ જોખમી ઓપરેશન કરી 100 કેજી જેટલું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું હતું અને 9 ઈરાની નાગરિકોની ધરપકડ, જે ગેરકાયદેસર રીતે હેરોઇન ભારતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા હતા, એ લોકોની ધરપકડ કરવામાં આવી હતી.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને અમદાવાદ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને નશીલા પદાર્થોની હેરાફેરી ડામવા બંદોબસ્ત દરમિયાન બાતમીના આધારે શહેરના સરદારબાગ પાસેથી બે કાશ્મીરી યુવકો જમીલ અહેમદ અને શબ્બીર અહેમદ તથા દરિયાપુરના હર્ષ ઉર્ફે ચકો, જે બંને કાશ્મીરી યુવકો પાસે ચરસની ડીલ કરતા ઝડપી પાડ્યા છે. ત્રણેય યુવકોને ઝડપીને વધુ તપાસ માટે ધરપકડ કરવામાં આવી છે.
ચરસ વેચવા માટે આવેલા છે. એના આધારે અમોએ સરદાર બાગ ખાસ પાસેથી બે કાશ્મીરી યુવકો તેઓની ચરસ સાથે ધરપકડ કરેલ છે, જે ચરસનો કુલ જથ્થો આશરે 10 કિલો ઉપરાંત વધારાનો હતો, કે જેની આંતરરાષ્ટ્રીય કિંમત કિલોના 15 લાખ રૂપિયા લેખે 1.5 કરોડ રૂપિયા ગણી શકાય એટલી કિંમત સાથે આ 3 જણાની ધરપકડ કરેલ છે.
જેમ જેમ ત્રીજા તબક્કાના મતદાનની તારીખ નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં ચૂંટણી પ્રચાર વેગ પકડી રહ્યો છે. તમામ પાર્ટીઓના ઉમેદવારો જીત માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. રોડ શો, ચૂંટણી પ્રચાર, ખાટલા બેઠક તેમજ સામાજિક સંગઠનો સાથેની ઉપરાઉપરી બેઠકો યોજાઈને મતદારોને રીઝવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જોઈએ એક રિપોર્ટ.
ગુજરાતમાં યોજાનારી ચૂંટણીને ગણીને 10 દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે તમામ પાર્ટીઓ મિનિટે મિનિટનો ઉપયોગ કરીને મતદારના મન સુધી પહોંચવાનો તનતોડ પ્રયાસ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ, અન્ય પાર્ટીઓ તેમજ અપક્ષો વિવિધ પ્રકારે પ્રચાર કરી રહ્યા છે. રાષ્ટ્ર નેતાઓ પણ ગુજરાત આવીને જનસભા સંબોધીને પોતાના ઉમેદવારને જીતાડવાના પ્રયાસ કરી રહ્યા છે. જે અંતર્ગત હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહે કચ્છના ગાંધીધામ અને સૌરાષ્ટ્રના બોટાદમાં રેલીઓ સંબોધીને કહ્યું હતું કે ચોકીદાર ચોર નહીં, પરંતુ ચોકીદાર શ્યોર, ક્યોર અને પ્યોર છે.
बहनों भाइयों, मोदी किसके लिए कमाएंगे, किसको देंगे? भारत ही नहीं दुनिया का कोई व्यक्ति नरेंद्र भाई मोदी के ऊपर उंगली उठाकर नहीं कह सका है कि उनके दामन पर कोई भ्रष्टाचार की दाग लगे।
ગુજરાતમાં કોંગ્રેસને વધુ મજબૂત બનાવવા માટે નેતાઓ પરસેવો પાડી રહ્યા છે. વિધાનસભામાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર છે, ત્યારે કોંગ્રેસના ગઢ ગણાતા અમરેલીમાં મંદિરોના દર્શન કરીને નાના નાના અને અંતરિયાળ ગામડાઓમાં ફરીને મતદારોને વ્યક્તિગત રીતે તેઓ મળી રહ્યા છે. તેમજ કોંગ્રેસના ઉદ્દેશ્યો અને વિરોધીઓની નબળાઈઓ ગણાવીને મતદારોને પોતાની પડખે કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તેમણે જાફરાબાદના બકોદર ગામે જાહેર સભાને સંબોધી હતી.
પૂજ્ય જવાહરલાલ નહેરુએ આપણા અધૂરા રહેલા સપનાઓ હતા ને એને સાકાર કરવા માટે એક નક્કર વિચારના પાયા ઉપર ભારતની ઇમારત બનાવી. દેશ આઝાદ થયો ને ત્યારે હોય નહોતી બનતી, એની બદલે આજે ચંદ્ર ને મંગળ ઉપર યાન પહોંચે ને એ તાકાત આ દેશને કોઈ દીધી હોય તો મારા કોંગ્રેસ પક્ષે.
જૂનાગઢમાં ખરાખરીનો જંગ છે. સાથે સાથ વિધાનસભાની બેઠકો ઉપર કોંગ્રેસનો 2017ની ચૂંટણીમાં વિજય થયો હતો, ત્યારે કોંગ્રેસના ગઢ ગણાતા જૂનાગઢમાં પણ પૂજા વંશ અને રાજેશ ચુડાસમા એમ બે બળિયાનો જંગ છે. કોળી મતદારોના વર્ચસ્વીવાળી જૂનાગઢની બેઠક ઉપર ભાજપને જીતાડવા માટે કુંવરજી બાવળિયા રાત દિવસ એક કરી રહ્યા છે.
વેરાવળ ખાતે કોળીવાડાની અંદર સમસ્ત ભીડિયા કોળી સમાજ અને ખારવા સમાજના આગેવાનોની સાથે એક ચૂંટણી સભાનું આયોજન કરીને સમસ્ત કોળી સમાજના લોકો, ભીડિયા સમાજના લોકો અને ખારવા સમાજના લોકો એ ખૂબ વિશાળ સંખ્યામાં અને જવાબદાર વ્યક્તિઓની વચ્ચે અને ભારતીય જનતા પક્ષના સંગઠનના સૌ જવાબદારોની વચ્ચે અત્યારે અહીંયા વેરાવળ ખાતે રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં એક મિટિંગનું આયોજન થયું.
પ્રચાર કાર્યમાં કોંગ્રેસ પણ ભાજપથી સહેજ પણ પાછળ રહે તેમ નથી. ગાંધીનગર બેઠકના ઉમેદવાર સીજે ચાવડાએ સાણંદ વિસ્તારમાં જોરશોરથી ચૂંટણી પ્રચાર કર્યો હતો. ગોધાવી, સાણંદ અને બોપલમાં ઘેર ઘેર ફરીને ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમણે કહ્યું હતું કે નર્મદા કેનાલમાં પાણી છોડાવીને તેઓ ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર કરવાનો પ્રયાસ કરશે. સાથોસાથ એમ પણ કહ્યું હતું કે યુવાનોને રોજગારી અપાવવા માટે તેઓ ભરપૂર પ્રયાસો કરશે.
ફતેવાડી કેનાલમાંથી આ વિસ્તારમાં પાણી અપાતું નથી. ખેડૂતો 3 ટર્મથી, 3 વર્ષથી પાણી પાણી કરીને ટરવરે છે. ખેડૂતો ઉત્પાદન મેળવી શકતા નથી. કફોડી હાલત થઈ છે. ત્યારે એવા પ્રશ્નો ઉકેલવા માટે અને એના માટે લડવા માટે ઝઝૂમતો રહીશ અને અમારી સરકાર બનશે તો નર્મદા હાઈકમાન્ડમાં નાખીને એને પાણી આપવાનું વચન હું પૂરું કરીશ. સાંસદ તરીકે ચૂંટાઈશ ને યુપીએની સરકાર બનશે અને સરકાર બનશે ત્યારે બેરોજગારોને રોજગારી આપવાનું કામ સૌથી પહેલાં હું પૂરું કરીશ. એ સિવાય ખેડૂત, ખેતમજૂર, પશુપાલક, માલધારી, મહિલાની સુરક્ષા, બાળકોનું શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓ, રોડ રસ્તા, વિકાસના જે પાયાલક્ષી અંગો છે એ તમામ કામો આ વિસ્તારમાં વધારે સારા થાય.
ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાઓને પણ પોતાની તરફેણમાં લાવવા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ખેડામાં ભાજપના મહિલા મોરચાના અધ્યક્ષ જ્યોતિ પંડ્યાના નેતૃત્વમાં મહિલા સંમેલન યોજાયું હતું, જ્યારે ધાંગધ્રામાં પણ મહિલા સંમેલનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. જ્યારે ધોરાજીમાં ચાય પે ચર્ચાનો કાર્યક્રમ યોજાયો હતો.
મહિલા મતદારો પાસે જઈશું અને મહિલા મતદારો વધુ પ્રમાણમાં મતદાન કરે. મારે તો કહેવું છે કે ખેડામાં મહારાજ જય મહારાજના અમને આશીર્વાદ છે કે બહેનો હંમેશાથી આગળ રહી છે. ભણવાનું હોય તોય ગાયકવાડી રાજમાં અહીંયા દીકરીઓ ભણતી થઈ છે.
મારું અહીંથી ચેલેન્જ છે કે આ ફેરી પણ બહુ જંગી બહુમતીથી જોરદાર નરેન્દ્ર મોદી સાહેબના વાવાઝોડાની સાથે સરકાર બનશે.
અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ પણ જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. મોટી સંખ્યામાં યુવાનો સાથે તેમણે બાઇક રેલી યોજીને મતદારોને મળવાનો અને તેમને મત આપવાની વિનંતી કરી હતી.
અમારી ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એટલે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ, એમનું સબળ નેતૃત્વ, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એને ધ્યાનમાં લઈને અને મારી વર્ષોથી પ્રજા વચ્ચે એક જનપ્રતિનિધિ તરીકે કામ કરવાનો અનુભવ, આ બધા જ મુદ્દા લઈને હું પ્રજા વચ્ચે જઈ રહ્યો છું અને પ્રજા મને ભરપૂર સમર્થન આપી રહી છે.
અરવલ્લીના મેઘરજમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સભાને સંબોધી હતી. તેમણે કહ્યું હતું કે પીએમ નરેન્દ્ર મોદીના હાથમાં જ દેશ સુરક્ષિત છે. આપણે મજબૂત સરકાર જોઈએ છે, મજબૂર સરકાર નહીં. તેમણે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સ્થાનિક નેતાઓને પણ આવકાર્યા હતા. તેમણે સાબરકાંઠા વડાલી ખાતે પણ સભાને સંબોધી હતી.
કોંગ્રેસના લોકો નિરાશ છે, હતાશ છે.
એટલે મુદ્દાઓની ચર્ચા કરતા નથી. ચૂંટણીમાં પ્રજા વચ્ચે જવાને બદલે મોઢું સંતાડીને ફરે છે.
ચૂંટણી પ્રચારમાં વિવિધતા અને પરંપરા પણ જોવા મળી રહી છે. આદિવાસી પરંપરા મુજબ બારડોલીના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પ્રચાર કરી રહ્યા છે. ઢોલ અને નગારા સાથે તુષાર ચૌધરી ઘેર ઘેર જઈને લોકોને મળી રહ્યા છે.
વખતે અભૂતપૂર્વ પ્રતિસાદ સમગ્ર મતદાર તરફથી મળી રહ્યો છે. લોકો પરિવર્તન ઝંખી રહ્યા છે. પ્રજા એ મક્કમ બની ગઈ છે કે આ વખતે તો પરિવર્તન, પરિવર્તન અને પરિવર્તન.
ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચારની સાથે સાથે ઉમેદવારોના મધ્યસ્થ કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. મહેસાણામાં ભાજપના ઉમેદવાર શારદાબેન પટેલના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું હતું, જ્યારે આણંદના ભાજપાના ઉમેદવાર મિતેશ પટેલના પ્રચાર માટે પરસોત્તમ રૂપાલાએ જનસભાને સંબોધી હતી.
આણંદની આ સભામાં જે પ્રકારે યુવાનોએ, વડીલોએ અને બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, એને જોતા મને એવું લાગે છે કે અત્યાર સુધીમાં અમારા ઉમેદવારો આ સીટમાંથી જેટલા મતોથી જીતતા હતા એની કરતાં પણ ઘણા વધારે મતોથી આ વખતના ઉમેદવાર બકાભાઈ જીતી જશે એવું નિશ્ચિત લાગે છે.
ગુજરાતની 26માંથી વધુને વધુ બેઠકો જીતવા માટે ભાજપ કોંગ્રેસ મહેનત કરી રહી છે, પરંતુ ગુજરાતની શાણી પ્રજા તમામ ઉમેદવારોને શાંતિથી સાંભળી રહી છે, પરંતુ પોતાના મન હજુ કડવા દેતા નથી અને લોકશાહીના રાજા તો મતદારો જ છે, તે ઉમેદવારોને બોલ્યા વિના શાનમાં સમજાવી રહ્યા છે. દૂરદર્શન Samachar, અમદાવાદ.
લોકશાહીના મહાપર્વ સમાન લોકસભાની ચૂંટણીના મતદાનને આડે ગણતરીના દિવસો છે, ત્યારે દરેક સમાજ આગામી સરકાર પાસે પોતપોતાની માંગણી અને આશાઓ રજૂ કરે છે. તેવામાં કિન્નર સમાજ પણ આગામી સરકાર પાસે આશા રાખી રહ્યો છે. આ અંગે વાત કરતા નવસારી કિન્નર સમાજના પ્રમુખ પૂનમ કુંવર જણાવે છે કે કિન્નર સમાજને આશા છે કે આગામી સરકાર તેઓને જમીન આપે.
તો ગરીબો માટે સારી કામ થાય, સારી વસ્તુ થાય, ગરીબો થોડી મોંઘવારી ઓછી થાય, ગરીબોની બેન દીકરીની જરા સસ્તામાં બેન દીકરીઓ પરણે, બસ એ જ મુદ્દો છે, એના સિવાય બીજો કોઈ મુદ્દો નહીં. આ ધરતી જરા સ્વસ્થ થાય.
હું 18 વર્ષની ઉંમરથી મતદાન કરું છું અને હું ભારતીય નાગરિક છું. મારો હક છે, મારે મતદાન કરવો જોઈએ. જેવી રીતના પહેલાં બે જ હતા કે મેલ ફિમેલ, એવી રીતના હવે થર્ડ જેન્ડર પણ આવી ગયું છે અને અમને પણ અમારા હક મળવા જોઈએ.
જે રીતે કિન્નર સમાજના લોકોનું કહેવું છે કે તેને જે રીતે કરપ્શન અને મોંઘવારીના મુદ્દા છે તે મુદ્દાઓને લઈને તેઓ દર વખતે મતદાન કરતા હોય છે અને આ વખતે પણ એ મુદ્દાઓને લઈને તે મતદાન કરશે. તાપીથી લોપા દરબારનો રિપોર્ટ, દૂરદર્શન.
ચૈત્રી નવરાત્રીનો આજે આઠમો દિવસ માતાજીની આઠમ તરીકે આજે શહેરભરમાં માઈ ભક્તો દ્વારા ઉજવાઈ રહ્યો છે. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિરમાં પણ ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. આજે ભદ્રકાળી મંદિરમાં માતાજીનો ચૈત્રી આઠમનો હવન કરવામાં આવશે. સદીઓથી ચાલતી પરંપરા મુજબ આ હવન રાત્રિના 12 વાગે કરવામાં આવશે અને તેની પૂર્ણાહુતિ આવતીકાલે વહેલી સવારે કરવામાં આવશે. ત્યારબાદ માતાજીને નૈવેદ્ય ધરાવી લોકો આઠમનો ઉપવાસ તોડશે.
આજ વહેલી સવારથી માઈ ભક્તોનો અભૂતપૂર્વ ઘસારો માતાજીના દર્શન માટે થયો છે અને આજે આપ જેમ જોઈ રહ્યા છો કે આજે માતાજી રાજ રાજેશ્વરી સ્વરૂપમાં સિંહાસન ઉપર બિરાજમાન છે. આજે રાત્રે માતાજીના મંદિરના પટ બંધ નહીં થાય, કારણ કે જેમ મેં પહેલાં કીધું એમ આજે રાત્રે હવન થશે, કાલે સવારે એની પૂર્ણાહુતિ થશે અને પછી માતાજીનો 11 વાગે નિવેદ થશે.
માતાજીનું અહીંયા મૂળ ગોખ છે.
બેડમિન્ટનમાં ઓલિમ્પિક રજત પદક વિજેતા પીવી સિંધુ સિંગાપુર ઓપન્સમાંથી બહાર નીકળી ગઈ છે. સેમીફાઇનલમાં સિંધુને પૂર્વ વિશ્વ ચેમ્પિયન જાપાનની નોઝોમી ઓકુહારાએ 7-21, 11-21થી પરાજિત કરી હતી. ગઈકાલે ક્વાર્ટર ફાઇનલમાં ઓકુહારાએ સાયના નેહવાલને 21-8, 21-13થી હરાવી હતી. આઠમો પદ ક્રમાંક મેળવનાર કિદામ્બી શ્રીકાંત અને સમીર વર્મા પણ અંતિમ આઠમાંથી ગઈકાલે બહાર નીકળી ગયા હતા. આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.